નમસ્કાર મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે આપણે શરૂ કરવાના છે ધોરણ સાતનો ઇતિહાસ વિષય. તો મિત્રો, આપણે પહેલાં બે વિડીયો અપલોડ કરી ચૂક્યા છે, જેની અંદર આપણે ધોરણ છના ઇતિહાસ જીસીઆરટીનો સંપૂર્ણ પૂરો કરી દીધેલો છે. તો આ આપણો ત્રીજો વિડીયો છે, તો પહેલાં બે વિડીયો જોઈ લેવા. અને મિત્રો, તમને આ મારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું જ્યારે વિડીયો નાખું ત્યારે તમને પહેલો મળી રહે. તો મિત્રો, આજે શરૂઆત કરવાના છે આપણે ધોરણ સાતનો ઇતિહાસ વિષય જીસીઆરટીનો. તો મિત્રો, પ્રથમ ચેપ્ટરનું નામ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. તો મિત્રો, રાજપૂત રાજવીઓએ ઈસવીસન સાતસોથી બારસો વચ્ચેના પાંચસો વર્ષના સમયગાળા દરમિયાન ભારતના મોટા ભાગમાં રાજ કર્યું હતું. તો મિત્રો, રાજપૂત રાજવીઓએ કેટલા વર્ષ શાસન કર્યું હતું? પાંચસો વર્ષ. અને કેટલો સમયગાળો એનો? ઈસવીસન સાતસોથી બારસો. ઉત્તર ભારતના રાજ્યો. ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ, જેજાક ભુક્તિના ચંદેલો, માળવાના પરમારનું રાજ્ય, અણહિલવાડનું ચાલુક્ય એટલે સોલંકી રાજ્ય, ડાહલનું ચેદી રાજ્ય, શાકંભરી ચૌહાણ રાજ્ય, દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય સ્થાપિત થયા હતા. ગઢવાલ રાજ્યનો સ્થાપક કોણ હતો? ચંદ્રદેવ. તો મિત્રો, ગઢવાલ રાજ્યનો સ્થાપક કોણ હતો? ચંદ્રદેવ. તેમણે કનોજ સિવાય કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. તો મિત્રો, ગઢવાલ રાજ્યનો જે સ્થાપક હતો ચંદ્રદેવ, તેને કનોજ સિવાય કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. આ વંશમાં મદનચંદ્ર, ગોવિંદચંદ્ર જેવા શાસકો હતા. ગોવિંદચંદ્ર આ કુળનો સૌથી પ્રતાપી અને પરાક્રમી રાજા હતો. તેણે ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું. તો મિત્રો, ગઝનીના આક્રમણને કોને અટકાવ્યું હતું? તો ગોવિંદચંદ્રએ. ઉત્તર ભારતના અન્ય શાસકોમાં બુંદેલખંડના ચંદેલોનો સમાવેશ થાય છે. બુંદેલખંડ પ્રદેશનું ચંદેલોનું આ રાજ્ય પાછળથી જેજાક ભુક્તિ નામે ઓળખાય છે. તો મિત્રો, જેજાક ભુક્તિ નામે કયું રાજ્ય ઓળખાય છે? તો બુંદેલખંડના ચંદેલોનું. માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈન તરીકે ઉજ્જૈન તરીકે જાણીતો છે. માળવાનો પ્રદેશ. ઈસવીસન આઠસો વીસમાં કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના કરી. તો મિત્રો, ઈસવીસન આઠસો વીસમાં કોને પરમાર પરમાર વંશની સ્થાપના કરી? કૃષ્ણરાજે.
ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તો મિત્રો, તમે ભોજને તો ઓળખતા જ હશો. પેલી કહેવત તો જાણીતી છે ને કે કહા રાજા ભોજ અને કહા ગંગુ તેલી. આ એ જ ભોજ રાજાની વાત કરવામાં આવી છે અહીંયા, જે પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. રાજા ભોજે ધારા નગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. તેની ફરતેની ટેકરીઓની વચમાં સુંદર નગર એટલે કે ભોજપુર, જે હાલનું ભોપાલ મધ્યપ્રદેશની આવેલું છે, એ નગર વસાવ્યું હતું. તો મિત્રો, ભોપાલ કોને વસાવ્યું હતું? રાજા ભોજે. ચાહમાન એટલે ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. ચૌહાણ વંશનો સ્થાપક કોણ હતો? વાસુદેવ. બારમી સદીમાં આરંભમાં અજયરાજ શાકંભરીની ગાદી પર બેઠો. તેણે અજય મેરુ નામના નગરની રચના નગરની રચના કરી, જે પાછળથી અજમેર નામથી ઓળખાયું. અજમેર હાલ ક્યાં આવેલું છે? રાજસ્થાન. સોલંકી યુગ, ગુજરાતનો સુવર્ણકાળ. ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયા હતા. તેનો પુત્ર કોણ હતો? સોમેશ્વર ચૌહાણ. અને સોમેશ્વર ચૌહાણનો પુત્ર કોણ હતો? પૃથ્વીરાજ ચૌહાણ, જેને ઇતિહાસમાં પૃથ્વીરાજ ત્રીજો તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચેના વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં, કયા મેદાનમાં? તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ગોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી. તે પછી ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. તો મિત્રો, પહેલાં અગિયારસો એકાણુંની અંદર તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં પૃથ્વીરાજ ચૌહાણ જીતી જાય છે. અને અગિયારસો બાણુંની અંદર એમની વચ્ચે બીજી વાર યુદ્ધ થાય છે તરાઈના મેદાનમાં, જ્યાં જે યુદ્ધની અંદર પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ જાય છે. અને પૃથ્વીરાજ ચૌહાણની હાર થતાં જ દિલ્હીના તખ્તા પર કોનું શાસન આવે છે? મુસ્લિમ સત્તાનું શાસન આવે છે. તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે.
મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. આઠમી સદીના મધ્યમાં આશરે સાતસો છપ્પનમાં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. તો મિત્રો, સાતસો છપ્પનમાં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. તો મિત્રો, ગુજરાતનો સુવર્ણયુગ કયો? તો સોલંકી સોલંકી કાળ ગુજરાતનો સુવર્ણયુગ. અને ભારતનો કયો? તો ગુપ્તકાળ, ગુપ્તકાળ ભારતનો, સોલંકી કાળ ગુજરાત. આ વંશમાં મૂળરાજ ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. મિત્રો, ભીમદેવ પ્રથમને બાણાવાળી ભીમ બાણાવાળી ભીમ તરીકે ઓળખવામાં આવે છે અને ભીમદેવ બીજાને ભોળા ભીમ તરીકે ઓળખવામાં આવે છે. જૂનાગઢના શાસક રાખેંગારની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સાથે થયા હતા. અને મિત્રો, આ જ રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, જેનું નામ શું છે? તો આપણે આપણે બધાને ખ્યાલ જ છે, રાણી કી વાવ. સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવી અથવા તો મયણલ દેવી આદર્શ રાજમાતા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવ્યો હતો. તો મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. આ પ્રશ્ન વારંવાર પરીક્ષામાં પૂછાઈ આવેલો છે. અને ધોળકાની અંદર મલાવ તળાવનું નિર્માણ કરાવ્યું હતું. તો મિત્રો, મલાવ તળાવ સાથે એક કહેવત સંકળાયેલી છે કે ન્યાય જોવો હોય તો મલાવ તળાવ આવો. એ મલાવ તળાવનું નિર્માણ કોને કરાવ્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવીએ. સિદ્ધરાજ જયસિંહે કલિકા સર્વજ્ઞ એટલે કે હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ ગ્રંથની રચના કરાવી હતી.
આ મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. સિદ્ધરાજ જયસિંહ મિત્રો ગુજરાતના ઇતિહાસની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહે છે, કારણ કે તેનામાંથી વારંવાર પ્રશ્નો પૂછાતા આવતા રહે છે. કુમારપાળે રાજ્યમાં જુગારની રમત અને પશુવધ પર પ્રતિબંધ મૂક્યો હતો. મિત્રો, આ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. હવે આવે છે વાઘેલા વંશ. વાઘેલા સોલંકીઓના વફાદાર સરદાર હતા. તેમની સેવાના બદલામાં સોલંકીઓએ વ્યાઘ્રપલ્લી વાઘેલ ગામ અર્ણોરાજને આપેલું હતું, જે ગામના નામ પરથી તેઓ વાઘેલા કહેવાયા. વાઘેલ ગામના નામ પરથી વાઘેલા કહેવાયા. તેઓ ચાલુક્ય જાતિના હતા. મિત્રો, વાઘેલાઓની મૂળ જાતિ કઈ? ચાલુક્ય. વાઘેલા વંશમાં વીરધવલ, વિસળદેવ, અર્જુનદેવ, સારંગદેવ જેવા શાસકોએ ગુજરાતનું શાસન સારી રીતે ચલાવ્યું હતું. વીરધવલના શાસનકાળમાં ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ જેવા સમર્થ મંત્રીઓ મળ્યા હતા. મિત્રો, આ ક્વેશ્ચન વારંવાર પૂછાઈ ગયેલો છે કે વસ્તુપાળ અને તેજપાળ જેવા સમર્થ મંત્રીઓ કોના શાસનકાળમાં થઈ ગયા? તો વીરધવલના. વાઘેલા વંશના છેલ્લા શાસક કર્ણદેવ વાઘેલાના સમયમાં ઈસવીસન તેરસો ચારની આસપાસ ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. તો મિત્રો, જે ગુજરાતનો રાજપૂતનો અથવા તો હિન્દુનો છેલ્લો શાસક જે હોય છે એ કર્ણદેવ વાઘેલા હોય છે, જેના ઉપર અલાઉદ્દીન ખિલજી આક્રમણ કરે છે અને ગુજરાતને જીતી લે છે. અને આ કર્ણદેવ વાઘેલાને જ રાયકરણ અથવા કરણ ગેલો તરીકે ઓળખવામાં આવે છે. આઠમી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. કયા વંશનું? પાલ વંશનું. આ પાલ વંશનો સ્થાપક કોણ હતો? ગોપાલ. પાલ વંશના પતન બાદ ઈસવીસન એક હજાર પંચાણુંમાં સેન વંશની સ્થાપના થઈ. આ સેન વંશનો નોંધપાત્ર રાજા કોણ હતો? તો વિજયસેન પ્રથમ. તેના પુત્ર બલ્લાલ સેને બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા. હવે મિત્રો આવી ગયા છે દક્ષિણ ભારતના રાજ્યો. નર્મદા નદીથી દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે. ચાલુક્ય વંશનો પ્રથમ રાજા જયસિંહ હતો. મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી બની રહેશે. અને આ ચાલુક્ય વંશ એટલે કે ગુજરાતની અંદર ચાલુક્ય સોલંકી તરીકે ઓળખાય છે.
ગુજરાતમાં સોલંકી અને ભારતમાં ચાલુક્ય તરીકે ઓળખાય છે. આ ચાલુક્ય વંશનો પ્રથમ રાજા જે હતો એ જયસિંહ હતો અને ગુજરાતની અંદર સોલંકી વંશનો જે પ્રથમ રાજા હતો એ મૂળરાજ સોલંકી હતો. મૂળરાજ સોલંકી. દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે રાષ્ટ્રકૂટ વંશ રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો. આ વંશનો સૌથી પ્રથમ રાજા ઇન્દ્ર પ્રથમને માનવામાં આવે છે. ગોવિંદ ત્રીજો રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાંથી સૌથી વધુ શક્તિશાળી શાસક હતો. આ સમયમાં યાદવ વંશના બે રાજ્યો અસ્તિત્વમાં હતા, એક દેવગીરી અને દ્વાર સમુદ્ર. દ્વાર સમુદ્રમાં હોયસલ વંશનું શાસન હતું. અને મિત્રો આ પૂછાઈ ગયેલું છે કે દેવગીરીમાં કોનું શાસન હતું? તો યાદવોનું. પલ્લવ વંશ પેલું હતું એ મિત્રો પાલ વંશ હતું, જેનો સ્થાપક ગોપાલ હતો, અને આ છે પલ્લવ વંશ. આ વંશની સ્થાપના બપદેવે કરી હતી. રાજધાની કાંચીપુરમ હતી. મહેન્દ્રવર્મન પ્રથમ, નરસિંહવર્મન પ્રથમ, નરસિંહવર્મન બીજો મહત્વના શાસકો હતા. હવે આવી જાય છે મિત્રો ચેર વંશ. અયન એ ચેર વંશનો પ્રથમ શાસક હતો. સેતુંગવન એ ચેર વંશના શાસકોમાં સૌથી સર્વશ્રેષ્ઠ શાસક માનવામાં આવે છે. ચેરનું બીજું નામ એટલે કે કેરળ અથવા મલયાલમ થાય છે. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામે ઓળખવામાં આવતો હતો. તો મિત્રો હવે આપણે શરૂ કરીએ ચેપ્ટર બે, દિલ્હી સલ્તનત. આ ચેપ્ટર મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. તો મિત્રો દિલ્હી સલ્તનતની શરૂઆત તેરમી સદીથી થાય છે. ઈસવીસન બારસો છથી પંદરસો છવ્વીસ દરમિયાન ઉત્તર ભારતના વિશાળ વિસ્તારો પર શાસન કરનારા શાસકોને સુલતાન અને શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે. આ સવા ત્રણસો વર્ષ દરમિયાન દિલ્હી સલ્તનતમાં કુલ પાંચ વંશોએ સત્તા ભોગવી, જેમાં ગુલામ વંશ, ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશનો સમાવેશ થાય છે. તો સૌપ્રથમ આવે છે મિત્રો, આ જે વંશો આપેલા છે એ ક્રમ વાઇઝ જ તમારે યાદ રાખવાના છે અને એક કી આપી દઉં આ બધા વંશો યાદ રાખવા હોય તો. તો પહેલાં મિત્રો આવે છે ગુલામ વંશ, પછી ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. તો બધાનો પહેલો એક એક અક્ષર ઉઠાઈ લઈએ તો એક ચાવી બને છે. ગુ ખ તુસલો. તો મિત્રો આ ગુ ખ તુસલો આટલું યાદ રાખશો તો આ પાંચે પાંચ દિલ્હી સલ્તનતના જે વંશો આવી ગયા એ ક્રમ વાઇઝ તમને યાદ રહી જશે. તો પ્રથમ છે ગુલામ વંશ. ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ગોરીએ પૃથ્વીરાજ ચૌહાણ સામે નિર્ણાયક વિજય મેળવી દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નાખ્યો. મોહમ્મદ ગોરીના મૃત્યુ બાદ તેનો ગુલામ કુતુબુદ્દીન ઐબક દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન બન્યો. દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન કોણ હતો? કુતુબુદ્દીન ઐબક. ઈસવીસન બારસો દસમાં પોલો રમત રમતા ઘોડા પરથી પડી જવાથી તેનું મૃત્યુ થાય છે કુતુબુદ્દીન ઐબકનું. કુતુબુદ્દીન ઐબકના અવસાન બાદ તેનો જમાઈ ઇલ્તુત્મિશ ગાદી આવે છે. તેણે ચહેલગાન એટલે કે ચારગાનની સ્થાપના કરી, એટલે કે ચાલીસ તુર્ક અમીરોના દળની રચના કરી. તેને રાજધાનીનું સ્થળાંતર લાહોરથી શું કર્યું મિત્રો? દિલ્હી. લાહોરથી દિલ્હી કોને કર્યું? ઇલ્તુત્મિશે. ઇલ્તુત્મિશે ગુલામ વંશનો સાચો સ્થાપક માનવામાં આવે છે. તો ગુલામ વંશનો સાચો સ્થાપક કોણ છે મિત્રો? ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશ. પોતાના એક પણ પુત્રને સુલતાન બનવા યોગ્ય ન સમજતા મિત્રો આ ઇલ્તુત્મિશ પોતાની કાબેલ પુત્રી રઝિયાને પોતાની ઉત્તરાધિકારી જાહેર કરી દે છે અને રઝિયા સુલતાન મિત્રો એ દિલ્હીની ગાદીએ આવનાર એકમાત્ર મહિલા શાસક બની રહે છે. મિત્રો આ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની રહેશે. હવે આવે છે મિત્રો ખિલજી વંશ. જલાલુદ્દીન ખલજીથી ખલજી વંશના શાસનની શરૂઆત થાય છે. તેના છ વર્ષના શાસન બાદ દિલ્હીની ગાદીએ અલાઉદ્દીન ખિલજી આવે છે. તેણે સૈન્યમાં ઘોડાને અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. મિત્રો આ દાગ અને ચહેરા એટલે કે ચહેરો ઢાંકવા માટે જે મુખોટો પહેરવામાં આવે છે તેની શરૂઆત કોને કરી હતી? અલાઉદ્દીન ખિલજીએ. અલાઉદ્દીન ખલજીના અવસાન બાદ ખલજી વંશનો અંત આણી દિલ્હીની ગાદીએ તુગલક વંશની શરૂઆત કરનાર ગિયાસુદ્દીન તુગલક હતો. તો હવે આવે છે મિત્રો તુગલક વંશ. તુગલક વંશ ઈસવીસન તેરસો વીસથી ઈસવીસન ચૌદસો ચૌદનો સમયગાળો.
તુગલક વંશ દરમિયાન મોહમ્મદ બિન તુગલક એક પ્રતિભાવંત સુલતાન થયો. તેણે દિલ્હીથી દૌલતા દિલ્હીથી દૌલતાબાદ રાજધાનીનું સ્થળાંતર કર્યું. તો મિત્રો, દિલ્હીથી દૌલતાબાદ રાજધાનીનું સ્થળાંતર કોને કર્યું હતું? તો મોહમ્મદ બિન તુગલકે. અને મિત્રો, લાહોરથી દિલ્હી રાજધાનીનું સ્થળાંતર કોણે કર્યું હતું? ઇલ્તુત્મિશે. ઇલ્તુત્મિશે લાહોરથી દિલ્હી રાજધાનીનું સ્થળાંતર કર્યું હતું. અને તુગલક વંશની અંદર મોહમ્મદ બિન તુગલકે દિલ્હીથી દૌલતાબાદ રાજધાનીનું સ્થળાંતર કર્યું હતું. આ ક્વેશ્ચન મિત્રો વારંવાર પૂછાઈ ગયેલો છે અને આની અંદર કન્ફ્યુઝન પણ ઊભું થાય છે. તેણે બનાવેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો અભાવ તેમજ આયોજનબદ્ધ અમલીકરણના અભાવને કારણે નિષ્ફળ ગઈ. તેથી આ યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે સ્થાન પામી છે. તો મિત્રો, કે જે આને યોજનાઓ બનાવી હતી તે વાસ્તવમાં કારીગર નથી, એટલે કે હાથ પગ વગરની યોજનાઓ કહી શકીએ આપણે. મોહમ્મદ બિન તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદી આવે છે. ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ તૈમૂર લંગ એ દિલ્હી પર આક્રમણ કરે છે ઈસવીસન તેરસો અઠ્ઠાણું નવ્વાણુંની સાલમાં. ત્યારબાદ આવે છે સૈયદ વંશ. સૈયદ વંશનો સ્થાપક હતો ખિઝર ખાં. પછી આવી જાય છે લોધી વંશ. લોધી વંશનો સ્થાપક હતો બહલોલ લોધી. બહલોલ લોધી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક હતો. પ્રથમ અફઘાન શાસક કોણ હતો? બહલોલ લોધી. લોધી વંશનો અંતિમ સ્થાપક ઇબ્રાહિમ લોધી. ઈસવીસન પંદરસો છવ્વીસમાં બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે પાણીપતના મેદાનમાં યુદ્ધ થયું, જેમાં બાબરનો વિજય થયો અને સલ્તનત યુગનો અંત આવ્યો. મિત્રો, આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી બની રહેશે. કિલ્લા અને બાંધકામ. આટલા સમયગાળા દરમિયાન મિત્રો કેવા બાંધકામો બન્યા તેનું થોડુંક ટૂંકું પણ થોડુંક આપેલું છે બાંધકામ વિશે માહિતી, તે આપણે જોઈ લઈએ. કુતુબુદ્દીન ઐબકે કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરાવ્યું. તેના સમયમાં તેનો એક જ માળ બાંધી શકાયો. તેના અવસાન બાદ બાકીનું કામ ઇલ્તુત્મિશે પૂર્ણ કરાવ્યું. તો શરૂ કોણે કરાવ્યું હતું? કુતુબુદ્દીન ઐબકે. ફિરોઝ શાહ તુગલક અને સિકંદર લોધીએ તેનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. તો મિત્રો, આ જે પાંચ વંશો હતો એના સમયગાળા વચ્ચે આવે છે વિજયનગર સામ્રાજ્ય, જેનો સમયગાળો હોય છે ઈસવીસન તેરસો છત્રીસથી સોળસો છેતાલીસ.
હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ ઈસવીસન તેરસો છત્રીસમાં તુંગભદ્રા નદીના કિનારે પોતાની રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. તો વિજયરાજ વિજયનગર સામ્રાજ્યનો પાયો કોને નાખ્યો હતો? હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ. હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના રાજા હતા. આ પૂછાઈ શકે મિત્રો. સાલુવ વંશના શાસન પછી તુલુ વંશની સ્થાપના થઈ. સાલુવ વંશના શાસન પછી કયા વંશની સ્થાપના થઈ? તુલુ વંશ. તુલુ વંશમાં કૃષ્ણદેવરાય જેવા શ્રેષ્ઠ શાસક થઈ ગયા, જે માત્ર તુલુ વંશનો જ નહીં સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયો. કૃષ્ણદેવરાયને આંધ્રના ભોજ તરીકે ખ્યાતિ મેળવી હતી. મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માહિતી બની રહેશે કે આંધ્રના ભોજ તરીકે કઈ વ્યક્તિ ઓળખાય છે? તો કૃષ્ણદેવરાય, જે તુલુ વંશના હતા. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. તેથી ત્રેવીસ જાન્યુઆરી પંદરસો પાસઠના તાલીકોટના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યનો બનેલો સંઘ સામે વિજયનગરનો પરાજય થયો. હવે આવે છે બહમનીનું રાજ્ય, જેનો સમયગાળો હોય છે ઈસવીસન તેરસો સુડતાલીસથી પંદરસો અઢાર. તુગલક વંશના સમયમાં દખણ દખણના ઝફરખાને ઈસવીસન તેરસો સુડતાલીસમાં બહમની રાજ્યની સ્થાપના કરી. તો બહમની રાજ્યની સ્થાપના કોને કરી હતી? ઝફરખાને. તેની રાજધાની કઈ હતી? ગુલમર્ગ. બહમનીની રાજધાની ગુલમર્ગ. અહમદ શાહે ગુલમર્ગથી રાજધાની ખસેડી બીડર કરી હતી. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો જોવા બદલ આપનો આભાર, અને કોઈ આપનું કોઈ સજેશન હોય તો કોમેન્ટની અંદર જણાવી દેજો, અને જો વિડીયો આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.